દોસ્તો, નવા એક વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે છે ને જમવા માટે બેસી ગયા, અત્યારે ખાવાનું છે. તો જો ખાવાનું ભાઈ શું બનાવે, ચા છે, આ લીલી હળદર છે અને ભાખરી છે. અત્યારમાં એટલી વસ્તુ ખાઈ લઉં, શાક બનાવે, કઢી ચકાચક બની ગઈ છે. તો આપણે કઢી નથી ખાવાની, આપણે એટલી વસ્તુ ખાઈ લેવાનું છે મસ્ત મજાનું. અને આ ભાઈ છે ને જો પાણી ગરમ કરે નાવા માટે, એના હાટું કા નાવાનું છે ને એમ મોળી કાઢ્યું છે. અને પોપીયું છે ને, આ હા હા અવાજ આવે ન કરો છો. પોપીયું છે ને ખાવાનું છે આપણે. હમ હમ કોને કોને પોપૈયું ભાવે ત્યારે કોમેન્ટ બોક્સમાં છે ને લખીને આવજો કે ભાઈ મને પોપૈયું ભાવે. જો ભાઈ આપણે એને પોપૈયું ખાઈ લઈએ. હવે ગાવડી છે તો એને છે ને આપણે રોટલી આપી દેવાની છે. ચાલ ખાઈ ગઈ છે મસ્ત મજાની રોટલી જો અત્યારમાં. તો આપણે ગાયને રોટલી આપી દીધી છે અને હવે આપણે જવાનું છે દુકાને. તો ડાયરેક્ટ મળશું હવે દુકાને અથવા તો બપોરે. જો ખાય તો ગઈ છે અને આપણી ગાડી અહીં કમ્પ્લીટ કરી નાખી છે. તો જઈએ છીએ આપણે હવે દુકાને. તો આપણે ભાઈ છે ને દુકાને આવી ગયા છીએ અને દુકાને છે ને અત્યારમાં જો ભાઈ આપણે આ ગાડીનું કામ આપણે અત્યારમાં કરવાનું છે. અને તો ફટાફટ આપણી ગાડી ખોલી કાઢીએ. અને અત્યારમાં જો ભાઈ અમારા ગામમાં છે ને આ રીતના આવું કાંઈક ટ્રાફિક હોય છે અત્યારે સવાર સવારમાં. કોના કોના ગામમાં એટલું બધું ટ્રાફિક થાય ને મને જરાક કોમેન્ટ કરીને કહેજો ભાઈ. ભાઈ છે ને આપણે જ આ ગાડી છે ને ખોલી નાખી છે કમ્પ્લીટ, આ રીતના ખોલી કાઢી છે. તો હવે છે ને આપણે હવે આનું કામ આગળનું છે એ પૂરું કરી દઈશું, બરાબર. બપોરે જમવા માટે ઘરે આવી ગયા છે અને જમવાનું બધું તૈયાર છે. જુઓ દાળ ભાત છે, પછી હળદર છે લીલી, સવારે ત્યાં છાશ છે આમાં, અને આમાં કઢી બનાવેલી છે અને ગરમા ગરમ રોટલો બને છે. એક બિલાડું છે જો અમારે ભાઈ, એ છે ને ગાંઠિયા જ ખાય જોજો હમણાં.
ગાંઠિયા સિવાય કાંઈ ખાતું જ નથી હારું. આ કેવું હે મીંદડું કાંઈ ખબર નથી પડતી. રોટલો નહીં તો રોટલો ન ખાય, ભાખરી ન ખાય, ગાંઠિયા જ ખાય. તો આપણે ગરમ રોટલાની વાટે છીએ, હમણાં ગરમ રોટલો બને છે. ઉખડી છે બનાવેલી, તો આપણે છે ને થોડીક અમથી મીંદડાને ભાઈ ઉખડી આપશું. ઉખડી તો ભાઈ ઘીવાળી પટાપટ ખાઈ જાય. જો લે, આ તો ઘીવાળી ઉખડી નથી ખાધી, એને નકર ગાંઠિયા જ ભાવે. જો કેવું છે આ નીરું તો છે ને, જો ના ના ખાય તો છે. જો રોટલો થઈ ગયો છે, ગરમા ગરમ આવી ગયો છે રોટલો. જો ભાઈ, આ હા હા, બહુ ગરમ. ફાઇનલ આપણો વારો આવી ગયો છે ભાઈ દાઢી કરાવવાનો, અને આપણે દાઢી કરાવવા માટે આવી ગયા છીએ. પણ ઓલા ભાઈ છે ને વાણંદ છે, એ કે આપણી દાઢી બાઢી છે ને ભાઈ કરી દે એમ છે ને, હાલો ને હાલો ને ભાઈ, મારે મોડું થાય છે. જો આવી ગયા છે ફટાફટ આપણે છે ને દાઢી કરી ગયો. કેવી કાપશો?
મસ્ત બનાવી, મસ્ત ચકાચક.
એ તો આગળ પછી છેલ્લે ખબર પડશે કેવી બને એમ. તો ફટાફટ આપણે ભાઈ છે ને દાઢી કરાવી નાખી. તો હિંદોળો છે ને ભાઈ ફિટ કરી દીધો છે મસ્ત મજાનો. કા તો હિંસકા કરવાનું ને તારે?
હા. તો હા.
હે ભણીને આવીને નિશાળે આવીને એ લેસન બેસન અને માથે હું લેસન કરીશ કે લેસન કરવાનું એમ ને?
હમ. પછી લેસન કરી. હા. હમ.
તો ભાઈ જો હિંદોળો મસ્ત મજાનો ફિટ થઈ ગયો છે, પણ થોડોક આમ તો ઊંચો થયો છે. કા સડા હે નહીં ને હરખું તારથી? કે સડાઈ જાય?
સડાઈ તો રહે.
હે સડાઈ જાય, પગ નહીં સબ એમ.
સડાઈ જાય પણ પગ નીચે.
એ તો હું હિંચકા નાખીશ તને હાલ. તો ભાઈ હિંદોળો છે ને ફિટ કરી દીધો છે, અને અમારે છે ને આ રીતના હિંચકા ખાવાના. હા જો એ મસ્ત મજાનું મજા આવશે હિંચકા ખાવાની.
હમ.
તો ભાઈ આ થોડું થોડું છે ને એ બાકી છે, એટલે થોડો થોડો હિંદોળાનો અવાજ આવે કા.
હા.
તો આવું કાંક હતું ભાઈ. અને ભણીને વહી આવ્યા છે ભાઈ, આપણે મેકો આવ્યા હતા દુકાને, તેને લેશન બેશન કાંઈ આપ્યું કે?
હા.
શું આપ્યું?
કાર્ડ હતું, કાર્ડ.
કાર્ડ એટલે?
ઓલું કાર્ડ અમને આપ્યું.
તો જમ્યો તો?
હા.
હું જમ્યો?
દાળ ભાત અને ઓલું બટેટાનું શાક.
દાળ ભાત ને બટાટાનું શાક. તો હવે તારે ખાઈ લ્યો હાલો.
અત્યારે ભૂખ ન લાગી.
દાળ ભાત ને એવું અહીંયા બનાવેલું પડ્યું છે, બાય બનાવ્યા હતા. તો આજનો વીડિયો અહીંયા પૂરો કરશું આપણે, મળશું એક હવે.